પાલનપુર પોલીસે પિસ્તાલીસ લાખથી વધુ ચાંદીની લૂંટના આરોપીને પકડી પાડ્યા છે. બનાસકાંઠાના ચાર આરોપીઓને કર્ણાટકના મૈસૂરમાં પિસ્તાલીસ લાખથી વધુની ચાંદીની લૂંટ ચલાવી હતી. મૈસૂરમાં સિક્યુરિટીના રિવોલ્વર બતાવી ચાર ઈસમોએ ચાંદીની ફેક્ટરીમાંથી ચાંદીની લૂંટ ચલાવી હતી. બે આરોપી ડીસાના અને બે આરોપી કર્ણાટકના એમ પોલીસે ચાર આરોપીઓની ડીસા ખાતેથી ધરપકડ કરી છે. આરોપી પાસેથી ગાડી, પિસ્તોલ, મેગેઝિન અને ત્રીસ હજાર રોકડ જપ્ત કર્યા છે. ચાર આરોપીઓને પાલનપુર પોલીસે કર્ણાટક પોલીસને સોંપ્યા છે.
કર્ણાટકા રાજ્યના મૈસૂર સિટી ખાતે એક ખૂબ મોટી ચાંદીની લૂંટ થાય છે કે જેમાં સિક્યુરિટી ગાર્ડને બાંધી અને ફેક્ટરીમાંથી જે છે એ ત્રીસ કિલોથી વધારે ચાંદીની લૂંટ કરવામાં આવે છે. ત્યારબાદ મૈસૂર સીપી સાહેબનો અને ત્યારબાદ કર્ણાટકા પોલીસ અમારી પાસે આવે છે અને મદદ માંગે છે, કારણ કે આરોપી લોકેશન અહીંયા મળતા પોલીસ દ્વારા, એટલે કે પાલનપુર પશ્ચિમ પોલીસનો કોન્ટેક્ટ કરતા અને એએસપી દિયોદરની સુપરવિઝનની અંદર આ ટીમને તૈયાર કરીને મૂકવામાં આવે છે અને આરોપીને માત્ર બાર જ કલાકના ટૂંકા ગાળામાં આ તમામે તમામ આરોપીને પકડી લેવામાં આવે છે. જે મુખ્ય આરોપી છે તેનું નામ છે કિશોર કાંતિલાલ પંચાલ, કે જે ડીસા ખાતે રહે છે, તો તેની સાથે આરોપી જે છે રવિ ઉર્ફે અરવિંદ ઠાકોર છે, કે જે પણ જે છે હાલમાં ડીસા ખાતેથી મળી આવ્યો છે. કિશોર કાંતિલાલ પંચાલ પાસેથી થાર ગાડી કે જે લૂંટમાં વપરાવામાં હજાર રૂપિયા રોકડા, એક પિસ્તલ અને સાથે સાથે એમાં આઠ કાર્ટ્રીજ પણ મળી આવ્યા છે. આ આરોપી છે હાલમાં કર્ણાટકા પોલીસને સોંપી દેવામાં આવ્યા છે.
સાહેબ, અગાઉની હિસ્ટ્રી આરોપીની?
કિશોર કાંતિલાલ પંચાલ જે છે એ બનાસકાંઠા જિલ્લામાંથી તડીપાર છે અને તેની ઉપર આની પહેલાં પણ ત્રણસો સાતના ગુના અને તે સિવાય જે છે પ્રોહિબિશનના ગુના નોંધવામાં આવેલા છે.
સાહેબ, મોડસ ઓપરેન્ડી જાણવા.
મોડસ ઓપરેન્ડીમાં આ લોકો દ્વારા જે છે એ ટીપ લઈ અને કેટલાક બીજા સાથી મિત્રોનો ઉપયોગ કરી થાર ગાડીમાં રાત્રે આવે છે અને ત્યારબાદ સિક્યુરિટી ગાર્ડને બાંધી અને લૂંટ ચલાવીને ભાગી જાય છે.
આ ચાર સિવાય અન્ય કોઈ આ ચાર સિવાય અન્ય કોઈ આરોપી સંડોવાયેલ?
આ સિવાય જે અન્ય આરોપી સંડોવાયેલો છે તેના માટે અમને પોલીસના પ્રયત્નો હાલમાં ચાલુ છે.